Good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા વ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે ને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે જો વાગી ગયા છે 12 અને અમે છે ને અહીંયા ઓસરીમાં કામ કરવા આવી ગયા છે. પૂજા દીદી જોઈ લે, અહીંયા આવી ગયા છે. ગુડ મોર્નિંગ પૂજા દીદી.
Good afternoon.
હા, ગુડ આફ્ટરનૂન. કોઈ પોપટ ન કરવાનો હોય. તો અમે જો અહીંયા આવી ગયા છીએ કામ કરવા, કેમ કે દુકાનમાં છે ને પતરા છે ને તો બહુ લૂ લાગે છે ને, એટલે અહીંયા આવી આવ્યા છીએ. અને
જે આપણા
એટલે જો અમે અહીંયા આવી આવ્યા છીએ, એ બે એમાં ટેબલ ઉપર કામ કરે છે ને હું અહીંયા બારીએ ઊભી ઊભી અહીંયા ડાયમંડ ચોંટાડું છું. અને મમ્મી બનાવે છે રસોઈ. કા મમ્મી? અને હમણાં આપણે જવાનું છે મીરાને તેડવા. પછી આપણે છે ને આજે મેં એક સ્પેશિયલ મસ્તની વસ્તુ બનાવી છે, હું તમને બધાને બતાવીશ. સારી બની છે ને તો. કા પૂજા દીદી?
ખરાબ બની છે.
ખરાબ બની છે ને તો નહીં બતાવો. અસલ ટ્રાય કરી છે, મેં બનાવી છે, તો તમને બધાને બતાવીશ. જો બહુ સરસ મજાની બની હશે ને તો હું તમને બધાને રેસીપી શેર કરીશ, તો તમે બધાય પણ ટ્રાય કરજો. તો એ તો હવે એને નેક્સ્ટ બ્લોગમાં જ આવશે, કેમ કે અત્યારે તો નહીં આવે. અત્યારે તો હજી હું ટ્રાય કરું છું કે કેવી બની છે. તો તમે બધાય રોજ કન્ટિન્યુ vlog જોતા રહેજો, આવી જશે ડેઈલી vlog. અને અત્યારે જો હવે ડાયમંડ ચોંટાડી છે અને પછી આપણે મીરાને તેડવા જવાનું છે, પૂરીને તેડવા જવાનું છે, એવું કરવાનું છે. ને પછી આપણે બપોરા કરીને પછી સૂઈ જવાનું. તો આપણે 1 વાગ્યા લગીમાં તો બપોરા કરી લેશું ને પછી આપણે 4 વાગ્યા સુધી સૂઈ જઈશું. અને પછી 4 વાગે ઉઠીને એવું લાગશે તો કંઈક કામ કરશું, નકર પછી ટીવી જોઈશું ને એવું કરશું. આજે તો બુધવાર છે, એટલે આજે તો આપણે વેનસડે માર્કેટમાં તો જવું પડે, તો આપણે અહીંયા થોડાક આંટા બાટા મારશું અને પછી કંઈક કામ કરશું, મન હશે તો.
લાગે તારા કામ આખો પિંજો.
હાલો તો હવે હું ડાયમંડ ફટાફટ ચટાડવા માંડું, નકર પૂજા દીદી મને મારશે. હાલો તો હું ડાયમંડ ચટાડું ને તમે બધાય કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, જોઈજો જે શું થાય છે. હાલો વાગી ગયા છે 4:30 અને જો રેકડી ભરાઈ ગઈ છે. અને જો આદુ લીંબુ ને મરચી ને ડુંગળી આજે આ બાજુ રાખી છે અને મેથી આવી ગઈ છે અને કોથમીર પણ જો સરસ મજાનું આવી ગયું છે.
અને પાલક આવી ગયો છે ને ફુદીનો ને મૂળા ને આ શું હે મમ્મી? હે ભીમણો. તો હાલો આ બધું આવી ગયું છે અને હવે જો રેકડી સરસ મજાની ભરાઈ ગઈ છે અને હવે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. તો હાલો અમે બધા હવે ચા પી લેવી. તો વાગી ગયા છે 8:30 અને પૂજા દીદી રસોઈ કરવા આવી ગયા છે. અને જો આજે તો ફુલાવરનું શાક બનાવે છે અને રોટલા બનાવે છે. કા પૂજા દીદી? પૂજા દીદી તમારે મને મહેંદી મૂકી દેવાની હો.
મુકેશ ચાંદો.
ચાંદો નથી મૂકવો મારે,
ચાંદો આવડે.
કાલે જવાનું છે બહાર, તો જો મહેંદી મૂકવાની છે તો પૂજા દીદી આજે મને મહેંદી મૂકી દેશે કે પૂજા દીદી? તો તમે બધા જોઈજો પૂજા દીદી કેવી મહેંદી મૂકી દે ને, તો બધા વ્લોગમાં રહેજો, બી કન્ટિન્યુ.
એક આમ ગોળ ચાંદો, પછી અહીં 2 4 4 5.
ના એવું નહીં, હારી મહેંદી દોર દેવાની લે.
હારી જ કહેવાય.
ના એવી નહીં, બે હાથમાં અસલ મસ્તની, અસલ મસ્તની હારી.
બેમાં શું દોષ? બેમાં ટપકા ટપકા.
ના એવું નથી કરવું, હારી.
જલ્દી મુકાઈ જાય ને તો સુઈ જાય.
બપોરે આખી ઊંઘ ઢળી જાય, 1 વાગ્યાથી 3 વાગ્યા લગે હજી નીંદર આવે. તો હાલો પૂજા દીદી રોટલા બનાવે અને પછી આપણે મહેંદી મૂકવાની છે. તો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, જોઈજો પૂજા દીદી કેવી મહેંદી મૂકી દે છે.
મીરાન મહેંદી મૂકવા બેસી ગયા.
मेरी मॉम ने क्या अच्छाइयां बताई हैं जरूरी नहीं, बस आपकी राय मेरे लिए मायने रखती है। जो इंसान अपनी माँ की इतनी इज्जत करता हो वो अपनी बीवी को।
હાલો ગાઈસ, તો પૂજા દીદી જો મને મહેંદી મૂકવા માંડ્યા છે, તો એને આટલું હજી માંડ્યું હે પૂજા દીદી, ઈ મારે લાખવું હે. હું કરોડ રૂપિયાની હે એટલે. તો જો પૂજા દીદી હવે મને મહેંદી મૂકવા માંડ્યા છે, તો હાલો જોઈએ હવે આગળ કેવી મહેંદી મૂકે હે. જો ગાઈસ, પૂજા દીદી મહેંદી મૂકતા હતા ને તો હાવ બગાડ નાખી, તો મેં વીખી નાખી અને હવે જો એ બીજી મહેંદી મૂકી દે, એને કાંઈ આવડતું જ નથી, કૂતરા જેવા. હા કયું ને કીધું તું મહેંદી મૂકવા માંડ, મહેંદી મૂકવા માંડ, તો 11 જ વગાડશે, હજી તો 12 1 વગાડવા ને કાલ મારે હગાઈમાં જવાને, જલ્દી કે તૈયાર થવાને હજી સવારે ઉઠીને. આયલામ છાની મુની મૂકવા માંડ ને
રાત કર આપણે
કેવી કઈ ઊંધી પડ બહાર નીકળશે બનીને. હાલો તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો બધાય, તમને બધાને બતાવું મહેંદી આજ તો પૂજા દીદી.
ગાઈઝ, મને લાગે છે કે મારા હાથમાં મહેંદી નહીં પણ એને મહેંદી પકડવાનો જ યોગ છે. પૂજા દીદીને તો કંઈ આવડતું એ નહીં. અને આમ જો ઘડીએ ઘડીએ એક અહીંયા હાથ બગાડ્યો અને હવે અહીંયા હાથ બગાડ્યો. કોણ જાણે કઈ ભાતની મહેંદી આવવાના કરતા હું હારી મૂકી લો. હા.
મૂકી લે, મને ઉઈ જવા દે.
ના, આમ જાને મોજ ને લે ને ઉઈ જાઉં અહીંયા.
હા, મારે ઉઈ જવું. ચા પાટી.
હાલો ગાઈઝ, વાગી ગયા છે 11 અને જો મેં મહેંદી મૂકી લીધી છે. પૂજા દીદીએ મૂકી જ ન દીધી તો મેં હાથે જ મૂકી લીધી છે. અને હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. અને પૂજા દીદી તો ઘોટાઈ ગયા છે. અને હવે તમને બધાને મારી મહેંદી કેવી લાગી તમે બધાય કમેન્ટ કરજો. અને હવે અહીં જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને કાલે મળશું નવા vlog સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.